રાજપીપળા સ્ટેશન રોડની દયનીય સ્થિતિની સામે આમ આદમી પાર્ટી દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જય હિન્દ, હું છું સંજય સિંહ રાણા, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ રોડ ઉપર આવેલા ખાડાઓનું પૂજન કરીને અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું છે. કાર્યકરોએ પ્રભુને પ્રાર્થના કરી છે કે ભાજપના નેતાઓ અને તંત્રને સદબુદ્ધિ મળે, જેથી જનહિતમાં જલ્દી રોડની મરામત થાય, જેથી લઈ અને રાહદારીઓ અને વાહન ચાલકોને આ ખડખડ ધતથી મુક્તિ મળી શકે. લાંબા સમયથી રોડ પર ખાડા હોવા છતાં લેખિત, મૌખિક અને ટેલિફોનિક અનેક અનેક રજૂઆતો છતાં પણ તંત્રની આંખો ખુલતી નથી. કાર્યવાહી ના થતાં આમ આદમી પાર્ટી દ્વારા આ પ્રકારનું અનોખું ખાડા પૂજન કરવામાં આવ્યું હતું. આ અનોખા વિરોધથી સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. ટોક ઓફ the town વિષય હતો કે ગત રોજ અમદાવાદના નિકોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના હોય તો રાતોરાત રસ્તા બની જતા હોય, ત્યારે આવી અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ તંત્ર આ બાબતને કેમ ધ્યાને લેતું નથી? આ બાબત ટોક ઓફ the town બની હતી.
કરોડોના ખર્ચે બનાવવામાં આવે છે અને આ રસ્તા દર વર્ષે તૂટી જાય છે. પહેલો વરસાદ આવે ને, હા, હવે આ તમે અમારી આજુબાજુમાં જુઓ, આ ઈંટના ઠળિયા નાખ્યા છે. આ મકાન બનાવવાના છે. આ અહીંયા ગાડી પ્લાસ્ટર વાળા છે, બરાબર? આ બધું મટીરિયલ અહીંયા ગાડી નાખે છે. શું જે વેસ્ટેડ માલ છે એને ખરેખર અહીંયા ગાડી જરૂર છે કે ડામરવાળા રસ્તાની જરૂર છે? આજે નગરપાલિકાની સાથે સાથે આજે સમગ્ર વિસ્તારમાં એટલા મોટા મોટા ખાડા પડ્યા છે. આજે ઘણા બધા લોકોના એક્સિડન્ટો થાય છે. આજે લોકોના હાથ પગ ભાંગી જાય છે, ફ્રેક્ચર થાય છે, હા, લોકોને ગંભીર ઈજા થાય છે. અહીંયા ગાડી નથી તો રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં દવાખાનામાં વ્યવસ્થિત સુવિધાઓ. લોકો બરોડા જાય છે તો એક્સપાયર થઈ જાય છે. તો આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે નગરપાલિકામાં બેઠા છે, જે તાલુકા પંચાયત, જે જિલ્લા પંચાયતમાં શાસન કરે છે, જે આજે ધારાસભ્ય, સાંસદ સભ્ય, ગુજરાતમાં એમની સરકાર છે, કેન્દ્રમાં એમની સરકાર છે, પણ તેમ છતાં આજે હમણાં ખબર જ નથી પડતી કે રસ્તામાં ખાડો છે કે ખાડામાં રસ્તો છે, એ જ ખબર નથી પડતી. આજે દેશના વડાપ્રધાન કાલે નરેન્દ્ર મોદી સાહેબ અમદાવાદમાં આવ્યા હતા, ત્યાં ગાડી રાતોરાત રસ્તા બની જાય છે. આ પ્રજા અહીંયા ગાડી માચીસથી લઈને એક જહાજ લે ત્યાં સુધી એ લોકો ટેક્સ ભરે છે. અને દર વર્ષે તમે આખા ગુજરાતના કોઈ પણ રસ્તા જુઓ, દરેક જગ્યાએ એટલા મોટા મોટા ખાડા પડેલા છે, લોકોના એટલા મોટા અકસ્માતો થાય છે કે ના પૂછો વાત. એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને નગરપાલિકા અને તમામ પદાધિકારીઓને અમે કહેવા માંગીએ છીએ કે ભગવાન એમને સદબુદ્ધિ આપે, સદશક્તિ આપે, કે જેથી કરીને આ રોડ રસ્તામાં જે ભ્રષ્ટાચારો થાય છે એ ભ્રષ્ટાચારો ના થાય અને જે પ્રજા ટેક્સ ચૂકવી રહી છે એનાથી યોગ્ય વ્યવસ્થિત રસ્તાઓ બનાવે, નહીં કે ફક્ત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે તો ચાલુ વરસાદમાં ત્યાં ગાડી રસ્તાઓ બની જાય. અહીંયા ગાડી આ હમણાં ગણપતિનો તહેવાર છે, હમણાં આ જે આ ઈંટોના ગળિયા નાખ્યા છે એ 2 દિવસમાં ઉખડી જશે વરસાદ પડશે તો પછી પાછી તેમ તે પરિસ્થિતિ આવશે.
આ ખાડા પૂરે છે વારંવાર ને પછી ખાડા પડી જાય છે, એ બાબતે શું કહેશો તમે? એક જાતનો પૈસાનો વિતરણ થાય છે કે નહીં?
100% દર વર્ષે જે રસ્તો બનાવવામાં આવે છે આ નગરપાલિકામાં અમે જોઈ રહ્યા છીએ. અને જે રાજપીપળા ગરુડેશ્વરને જોડતો રસ્તો છે, જે તિલકવાડાથી બરોડા જાય છે, આ બાજુ રાજપીપળાથી અંકલેશ્વરને જોડતો રસ્તો છે, રાજપીપળાથી ભદ્રામ રહીને એ ડભોઈ રસ્તો છે. આજે દરેક રસ્તાઓ એટલા બધા ખરાબ છે. આજે તમે આ બાજુ ડેડિયાપાડા જતા રહો, હે તો દર વર્ષે તમે રસ્તો બનાવો છો તો એમાં તો કેવા રસ્તા બનાવો છો? આ પ્રજાના ટેક્સનો ખુલ્લેઆમ અહીંયા ગાડી ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી આ ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહી છે. હવે પ્રજાએ જાગવાની જરૂર છે, અવાજ ઉઠાવવાની જરૂર છે. જો પ્રજા હજુ પણ નહીં જાગે તો આવનારા દિવસોમાં કાલે પણ તમારા ઘરે કોઈનું એક્સિડન્ટ થશે, કોઈનું અકસ્માત થશે, કોઈ ગંભીર ઈજા થશે, કોઈનું મૃત્યુ થશે. એનું સંપૂર્ણ જવાબદારી પ્રજા જ રહેશે. કેમ કે આપણે પ્રજા ટેક્સ ભરીએ છીએ તો સરકારની જવાબદારી બને છે કે ભાઈ સારા રસ્તાઓ આપો, આ ગટર લાઈનોની વ્યવસ્થા કરો, સારા આરોગ્ય માટે દવાખાનામાં ડોક્ટરો કરો. હે આજે સ્કૂલોની મુલાકાત લેવા જઈએ છે ત્યાં શિક્ષકો નથી. એટલે ખૂબ ગંભીર બાબત છે, પ્રજાએ જાગવાની જરૂર છે.
નગરપાલિકાના સત્તાધીશોને શું કહેશો?
નગરપાલિકાના સત્તાધીશોને ભગવાન સદબુદ્ધિ આપે અને જે લાખો કરોડો રૂપિયાની જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટનો જે ખુલ્લેઆમ જે દર વર્ષે ભ્રષ્ટાચાર થાય છે એ ભ્રષ્ટાચાર ના થાય અને તમામ પ્રજા નગરપાલિકાની તેમજ આખા જિલ્લાની અને ગુજરાતની પ્રજા અવાજ ઉઠાવતી થાય એવી આપ તમામ સર્વેને અમારી નમ્ર અપીલ છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા.